પ્રેમ લગ્નનો કરુણ અંજામ જોવા મળી રહ્યો છે. તે વરાછામાં લોહાણા સમાજની યુવતીએ પરપ્રાંતીય રાજસ્થાની યુવા સાથે પ્રેમ લગ્ન કર્યા હોય, જેનું માનસિક તણાવમાં મોત નીપજતા પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે, પરંતુ ક્યારેક આ અંધાપામાં લેવાયેલા નિર્ણયો જીવન બરબાદ કરી દેતા હોય છે. આવું જ કંઈક વરાછાની યુવતી સાથે બન્યું. લોહાણા સમાજની આ દીકરીએ થોડા સમય પહેલા હાલ પરપ્રાંતીય યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. સુખી જીવનના સપનામાં રાત્રિ યુવતી પ્રેમી સાથે પરણી તેને સાસરે ગઈ ત્યાં તેના તમામ સપના ચકનાચૂર થઈ જવા પામ્યા હતા, કારણ કે પ્રેમીએ બતાવેલી સપનાની દુનિયા કરતાં વાસ્તવિકતા અલગ જ હતી. લગ્ન બાદ સાસરીએ યુવતીને દહેજ માટે ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે તેનો પતિ પણ સાસરીઓને સાથ આપી પોતાની પત્નીને ત્રાસ આપતો હતો. આખરે પતિ સહિત સાસરીઓના ત્રાસથી હારી થાકીને યુવતીએ જીવનનો અંત આણી દીધો છે. આ ઘટના બાદ યુવતીના માતા પિતાના આંસુ અટકી રહ્યા નથી અને ક્યારે કોઈ મા બાપે દીકરીને પ્રેમ લગ્ન કરવા સંમતિ નહીં આપવી જોઈએ તેવી પણ અપીલ કરી રહ્યા છે. વાત એમ છે કે આજે પાંચમી ડિસેમ્બરના રોજ સવારે નવી સિવિલ હોસ્પિટલમાં એક યુવતીને લાવવામાં આવી હતી. સિવિલ લાવવામાં આવેલા તે પહેલા તે યુવતીનું મોત થયું હતું. આડત્રીસ વર્ષીય યુવતીનું નામ મીના નાથ નથવાણી હોવાનું જાણવા મળ્યું છે. તે લાંબા સમયથી ડિપ્રેશનનો શિકાર હોય તેમને આપઘાત કરી લીધો છે. મીનાબેનની માતા નૈનાબેન નાથાભાઈ નથવાણી આક્ષેપ કર્યા છે કે સાસરીના ત્રાસથી કંટાળી મીનાએ અંતિમ પગલું ભર્યું છે. મારી દીકરીએ રાજસ્થાની મારવાડી સમાજમાં પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદથી તે માનસિક તણાવમાં રહેતી હતી. દહેજની માંગણી કરી પતિ સહિતના સાસરીઓ તેને ત્રાસ આપતા હતા, મારઝૂડ પણ કરતા હતા. દહેજ ભૂખ્યા સાસરીઓએ ઇન્જેક્શન આપી તેનો ઘર પણ પડાવી નાખ્યો હતો. તેથી મારી દીકરી ખૂબ જ તણાવમાં રહેતી હતી. આ તણાવને કારણે તે ડિપ્રેશનમાં સરી પડી હતી. સાસરીઓના અસહ્ય ત્રાસના લીધે જ મારી દીકરીએ આપઘાત કરી લીધો છે તેવો આક્ષેપ નૈનાબેને કર્યો છે. વધુમાં કહ્યું કે લગ્ન બાદ ફોન પર પીડા વ્યક્ત કરતી દીકરીએ દહેજ ભૂખ્યા સાસરિયાઓએ એ મારીને રૂમમાં તેને ગોંધી દીધી હતી. તો કે એ જ રૂમમાંથી ધાબા પર જવાનો રસ્તો હોવાથી દીકરી પાડોશીના ઘરમાંથી બહાર નીકળી શકી હતી. ત્યારબાદ પિયર આવી ગઈ હતી. પ્રેમ લગ્નમાં છતાં કરિયરમાં બધું જ આપ્યું હોવા છતાં પણ દહેજની માંગણી તે લોકો કરી હતી.
પણ લગ્ન પહેલા મેં એને બોલી કરી હતી કે ભાઈ એના પપ્પા છે નહીં અને અમારી પાસે કઈ છે નહીં, તો કે અમારે દીકરી જોઈએ છે. પછી ત્યાં જઈને એ લોકો મારવાડી જતા, એટલે મારા દીકરાએ ના પાડી હતી કે તું મારવાડીમાં જામાં, આપણી કાસ્ટમાં કઈ તો નહીં માને. અને એને મારવાડીમાં લગ્ન કર્યા. લગ્ન કર્યા અને ત્યાં જઈને એ લોકો એટલો બધો ત્રાસ આપ્યો અને પછી દહેજમાં. અને પછી મારી દીકરીને મહિના રહ્યા, મહિના રહ્યા એટલે એને મારા ઘરે મોકલી આવી. મારા ઘરે મોકલી અને ત્રણ મહિના રોકાણી. પછી એના ઘરે ગયા. એના ઘરે પછી આ મેં એને કીધું ભાઈ આને મહિના છે, મારી ઘરે ન રખાય. પછી લોકો એના ઘરવાળા આવીને તેડી ગયા, તેડી અને દવાખાને લઈ ગયા, બતાવવા જાવ છે એમ કરીને એને છોકરું પડાવી લઈ.
છોકરું પડાવી નાખ્યું અને પછી દીકરીને ત્રાસ બહુ આપ્યો, એને ખાવાની આપતા હતા. અને પછી એમ કે હવે મારે છૂટું જોઈએ. અને છૂટાછેડાના કાકા એને એની સાસુ એને રૂમમાં પૂરી દીધી, રૂમમાં પૂરી દીધી. પેલા મારી એ કે તારે છૂટાછેડાના કાગળિયા દેવા પડશે. એટલે મારી દીકરી કે હું છૂટું તો નહીં જ દઉં, મારા જીવતા હું છૂટું નહીં આપું. તો મારી દીકરી એને કીધું તેને રૂમમાં પૂરી દીધી, રૂમમાં પૂરી દીધી. એનો વર બહાર દરવાજાની બહાર તાળું મારી અને મારી દીકરી પાસે જે ફોન હતો એ ફોન લઈને જતો રહ્યો કાગળિયા બનાવવા. ફોન એની પાસે અમે આપેલો હતો. તો હું મને કે તો અમે થોડાક ત્યાંની પોલીસને ફોન કરીને અમે કહી શકીએ અને મારી દીકરીને બચાવીએ છીએ. પણ ફોન લઈ લીધો એ લોકોએ. મારી દીકરીને પૂરી દીધી ને મારી. પછી એને જેની બાટલી બતાવી કે આટલી, અને બાટલી બતાવીને એમ કે તું સાઈન નહીં કરી દે તો અમે તને મારીને પણ અમે પાઈને પણ અમે તારી સાઈન લઈ લઉં, તને મારી નાખીને અમે તારી અંગૂઠાની સાઈન છાપ લઈ લેવું, પણ છૂટું તો તારે દેવું જ પડશે. પાછી મારી દીકરી એને એમ થયું કે આ મને મારી નાખશે. પછી એની રૂમમાં અગાસી દરવાજો અગાસી ઠેકી અને બીજાની અગાસી, એમ ચાર જણાની અગાસી ઠેકી મારી દીકરી મારા ઘરે પહોંચી. એને બસમાં બેસીને એને ફોન કર્યું, મારી પાસે ટિકિટના પૈસા નથી ભાઈ, હું તને નંબર આપું. બીજાનો નંબર આપ્યો, એમાં મારી મારા દીકરાએ પૈસા એને મોકલ્યા અને એ ટિકિટ બસ વાળાને કંડક્ટરને ટિકિટ લઈ અને એ મારા ઘરે પહોંચી.
વધુમાં જણાવ્યું હતું કે બે વર્ષના પ્રેમ લગ્નમાં દોઢ વર્ષની દીકરી પિયરમાં જ રહી છે. પતિ લઈ જાય અપેક્ષાએ મહિલા પોલીસ સ્ટેશનના દરવાજા પણ અમે ખખડાવ્યા છે. દીકરી હંમેશા કહેતી, મારા સાસરિયા અને પતિને દહેજમાં રોકડ, દાગીના અને સંબંધીઓ માટે મોંઘી સાડીઓ જોઈએ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.